મોહનભાઈ ગુદવાણી નામના સિંધી વેપારી ને ત્યાં ઘરપોર ચોરી થયેલી અને અગિયાર લાખ એસી હજાર નો સોના તેમજ રોકડ ચોરી થયેલી જે મુદ્દામાલ છે એ બાર લાખ જેવો થતો હોય અને ગુનાની ગંભીરતા સમજી અને અમારા ઝોન સિક્સના ડીસીપી રવિ મોહન સૈની સાહેબની સૂચનાથી મણિનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી અને સીસીટીવી ફૂટેજ એક એક્ટિવા મોટરસાયકલનો નંબર મળેલો અને એક્ટિવા મોટરસાયકલના નંબર આધારે પોકેટ કોક એપ્લિકેશનમાં તપાસ કરતા આ જે મોટરસાયકલ છે એ મહેન્દ્રભાઈ પ્રજાપતિ કે જેઓ ડિપોલ વિસ્તારમાં રહે છે અને તેઓનું મોટરસાયકલ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જોડાયેલું અને આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો ત્યારબાદ પણ મણિનગર પોલીસ ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરી અને આ મોટરસાયકલ કયા વિસ્તારમાં ફરે છે એ જાણકારી મેળવી અને આરોપી પરેશભાઈ સુરેશભાઈ સોની રહેવાસી અક્ષરદીપ સોસાયટી વિરાટનગર ઓઢવની ધરપકડ કરવામાં આવેલ છે પકડાયેલ આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને ધોરણ નવ સુધી ભણેલ છે તેના માતા પિતા અને પત્ની સાથે નિકોલ વિસ્તારમાં રહે છે અને જે ચોરી કરેલી તે જેની કબૂલાત આધારે એને મણિનગર પોલીસ સ્ટેશનમાં જે મોટી ચોરી થયેલી એની કબૂલાત કરેલી ત્યારબાદ એની પૂછપરછમાં કુલ છ ઘરખોળ ચોરી અને છ જેટલી બીજી સાદી ચોરી મળી અને બાર જેટલી ચોરી કબૂલ કરવામાં આવે છે પકડાયેલ આરોપી પાસેથી આશરે સવા સાત લાખનો મુદ્દામાલ પણ કબ્જે કરવામાં આવેલ છે પકડાયેલ આરોપીએ શરૂઆતમાં જે એક્ટિવા ચોરી કર્યા બાદ રેપિડો જે ટ્રાન્સપોર્ટનું આવે છે એમાં તે પેસેન્જર માટે ભાડે પેસેન્જર કરતા હતા એ દરમિયાન એમણે એક બંધ મકાન જોયેલું અને ત્યાં ચોરી કરવામાં આવેલી અને ત્યારબાદ એમણે વાળા પરથી આ બધી ચોરી કરેલાની કબૂલાત કરેલ છે પકડાયેલા આરોપીએ મુદ્દામાલના નિકાલ માટે

જે પકડાયેલ આરોપી છે પરેશભાઈ સુરેશભાઈ સોની એને સોનીની ચાલ તેન્જેન્દ્ર કોમ્પ્લેક્ષમાં એ એકસો છ નંબરની ઓફિસ જે મુદ્દામાલના નિકાલ માટે ભાડે રાખેલી હતી એ ઓફિસમાંથી જે ચોરી કરવાના સાધનો તેમજ લેપટોપ અને અન્ય મુદ્દામાલ પણ મળેલો છે આ ઓફિસ જે ભાડે રાખેલી એ ખરેખરના માલિક કોણ છે અને શું ભાડેથી રાખેલી એ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે